નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે કાળી ચૌદસ અને શનિવારના સહયોગ હોવાથી હનુમાનજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર. વાપીમાં પંડિત દિનદયાળ ઉપાધ્યાય રેલવે અંડરબ્રિજનું લોકાર્પણ કરાયું. વડોદરામાં બેનમૂન રંગોળી પ્રદર્શન ખુલ્લું મુકાયું. ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સે ગાંધીનગર ખાતે આવેલ ગિફ્ટ સિટી ખાતે પોતાની આઈએફએસસી ઇન્સ્યોરન્સ ઓફિસનો કર્યો પ્રારંભ.
દિવાળી એટલે આનંદનો ઉત્સવ, લક્ષ્મીજીનું આગમન, સાથે સાથે વેપારીઓને પોતાના વેપારમાં જે નફા અને નુકસાન કર્યું હોય એના લેખાજોખાનો સમય. જિંદગીમાં માણસ 12 મહિનામાં કોની જોડે કેટલા સારા સંબંધો રાખ્યા, કેટલા ખરાબ રાખ્યા, એ પણ લેખાજોખા કરવાનો સમય. ધનતેરસથી શરૂઆત થાય અને ભાઈબીજ સુધી દિવાળીના તહેવારો ઉજવાય, પરંતુ રાજકીય આટાપાટામાં પડ્યા સિવાય આપણે એક વાત જરૂર કરીએ કે જેમ લોકો દિવાળીના દિવસોમાં પોતાના લેખાજોખા કરે છે, એમ રાજકારણીઓ પણ આ દિવસોમાં પોતાના લેખાજોખા કરે, પોતે દેશ માટે દેશના ભલા માટે, પ્રજા માટે શું કર્યું એના પણ લેખાજોખા કરે, એ પણ એક વધારે અગત્યનું પાસું ગણી શકાય. હું અંગત રીતે આપને સૌને દિવાળીના પર્વની શુભકામનાઓ પાઠવું છું, તેમજ નવા વર્ષના શુભ દિવસોમાં આપને 2072નું વર્ષ શુભ નીવડે એવી મારા વતી, એસ લાઈવ વતી અને સૂર્યકાલ પરિવાર વતી હું આપને અભિનંદન પાઠવું છું. સાથે સાથે અમારા જે પ્રયત્નો પ્રજા વચ્ચે જવાના, પ્રજા વચ્ચે રહેવાના, એ પ્રયત્નો સૂર્યકાલ અને અમારું એસ લાઈવ આપને સંતોષે એવી મહાદેવને પ્રાર્થના. મહાદેવ હર.
આજે શનિવાર અને કાળી ચૌદસનો સંયોગ છે. આજના દિવસે ઉપાસકો મોડી રાતે કાળ ભૈરવની પૂજા અર્ચના કરશે, જ્યારે ઘરની ગૃહિણીઓ કાળી ચૌદસના દિવસે વડપુરી બનાવી ચાર રસ્તા પર મૂકી ઘરનો કંકાસ કાઢશે. કાળી ચૌદસના દિવસે કાળ ભૈરવની સાથે સાથે હનુમાનજીની પૂજા પણ શ્રદ્ધાળુઓ કરે છે. મહુડીમાં આવેલ ઘંટાકર્ણ મહાવીરનું પૂજન અર્ચન પણ કરવામાં આવે છે. ત્યાં આગળ ખાસ યજ્ઞ તેમજ વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવે છે. આ વખતે 4 વર્ષમાં એક જ વખત કાળી ચૌદસના દિને પૂજન થાય તેવા સંયોગો ઉપસ્થિત થયા છે, જેના લીધે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હનુમાનજી મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના માટે ખાસ કરીને સારંગપુર તેમજ કેમ્પ હનુમાન ખાતે મોટી સંખ્યામાં લોકો પહોંચી ચૂક્યા છે અને શ્રદ્ધાળુઓ હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. કાળી ચૌદસે શ્રી મહાકાળીની પણ પૂજા કરવામાં આવે છે. કાળી ચૌદસને નર્ક ચતુર્દશી, રૂપ ચૌદસ પણ કહેવામાં આવે છે. મહાકાળીની ઉપાસના આ દિવસે કરાય છે. આસુરી તત્વોને હણનારી મહાકાળીની ઉપાસના કરીને અજ્ઞાનના આવરણો દૂર કરી આત્મનું અજવાળું કરી શક્તિની ઉપાસના કરવામાં આવે છે. કાળી ચૌદસને રૂપ ચૌદસ પણ કહેવામાં આવે છે. ચલિત ચિંતવન અને મલિન મિહિલ મનની મલિનતા દૂર કરવાનો આજે દિવસ છે. કાળી ચૌદસની મધ્યરાત્રિએ શાહીબાગ ખાતે આવેલ કેમ્પ હનુમાન મંદિર ખાતે આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. સારંગપુર કષ્ટભંજન હનુમાન મંદિર ખાતે ખાસ યજ્ઞ પણ યોજાઈ રહ્યો છે. આમ કાળી ચૌદસના દિવસે હનુમાનજી મંદિરમાં મોડી રાત સુધી ભક્તોનું ઘોડાપુર ઉમટી રહેશે.
મુખ્યમંત્રી રૂપાણીએ વાપીમાં રૂપિયા 4186.80 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, જેમાં પ્રજાહિતના દરેક કાર્યો માટે સરકાર કટિબદ્ધ છે તેમ પણ તેમણે જણાવ્યું છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકારનો એજન્ડા પ્રમાણિક શાસન વ્યવસ્થા આપવાનો તેમજ પારદર્શક વહીવટ આપવાનો છે. વાપીના હાટસમાં રૂપિયા 10 કરોડના ખર્ચે તૈયાર થયેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય રેલવે અંડરબ્રિજનું મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું છે. વાપી પૂર્વ અને પશ્ચિમ વિભાગ તેમજ નેશનલ હાઈવે નંબર 8 અને જીઆઈડીસી સાથે જોડતા બ્રિજ વાપીની લાઇફલાઇન સમાન છે. વાપી શહેરની ટ્રાફિક જટિલ સમસ્યાનો અંત આ બ્રિજને કારણે આવશે. વાપી નગરપાલિકાએ મહત્વપૂર્ણ નિર્ણય કરી પ્રજાહિતના અભિગમ અપનાવ્યો છે. તે માટે નગરપાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને મુખ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા માટે રાજ્ય સરકારે કરેલા મહત્વના નિર્ણયોને જણાવતા મુખ્યમંત્રીએ કહ્યું કે ડેવલપમેન્ટ બાંધકામ, જીસીડીઆર અને રાજ્ય સરકારે 30 વર્ષના પ્રશ્નને 30 કલાકમાં મંજૂરી આપી છે. આ નિર્ણય નગરપાલિકાના વિકાસ માટે મહત્વનો છે. આઝાદીના 70 વર્ષ સુધી પ્રજાલક્ષી પ્રશ્નોના નિરાકરણનો અભાવ દેખાતો હતો, જે અત્યારે પ્રજાની સરકાર હોય તે પ્રમાણે તેમજ પ્રજા માટેની સરકાર હોય તે પ્રમાણેનો નિર્ણય કરવામાં આવી રહ્યા છે. મહાનગરપાલિકા નગરપાલિકામાં એલઈડી લાઇટ લગાવવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની કાયાપલટ થાય તેવા મહત્વાકાંક્ષી ઝડપી નિર્ણયો સરકાર દ્વારા લેવામાં આવી રહ્યા છે. વાપી નગરપાલિકાના પ્રમુખ હાર્દિકભાઈ શાહે સૌને આવકાર્યા હતા, જ્યારે વાપી નગરપાલિકા દ્વારા નગરજનો માટે થયેલા કામો અને થનારા વિકાસ કામોની તેઓએ રૂપરેખા આપી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જીતેન્દ્રભાઈ ટંડેલ, દમણના સાંસદ લાલુભાઈ પટેલ, પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર, કલેક્ટર રહેમા મોહન અને ભાજપ પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર સહિતના મહાનુભાવો આ લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ખેલ રાજ્યમંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ સ્વસ્તિક કલા જૂથના 46મા રંગોળી પ્રદર્શનને કીર્તિ મંદિર વડોદરા ખાતે ખુલ્લો મૂક્યો હતો. આ પ્રદર્શનમાં ભગવાન બુદ્ધ, બ્રહ્મલીન પ્રમુખ સ્વામી મહારાજ, સાંઈબાબા સહિતની પ્રતિકૃતિઓ, ભક્તિ, દોસ્તી, સંગાત જેવા જીવન તત્વો અને ભાવને વણી લઈને બે નમૂન રંગોળીઓ તૈયાર કરવામાં આવી હતી. આ તમામ કલાકારોએ શ્રેષ્ઠતમ કલા તત્વને રંગોળીના માધ્યમથી ઉજાગર કરવા માટે ધન્યતા આપતા ખેલ રાજ્યમંત્રીએ જણાવ્યું કે સ્વસ્તિક કલા જૂથની અદ્ભુત રંગોળીઓ વડોદરાના દીપોત્સવ પર્વ અને નૂતન વર્ષના રંગભર અને મેઘધનુષ્ય બનાવશે. તેમણે કલાકારોને સ્વપ્નના રંગોને ચપટીની કુશળતાની સત્યતામાં બદલવા માટે બિરદાવ્યા હતા. તેમણે વડોદરા નગરજનોને આ ઉત્કૃષ્ટ કલા પ્રદર્શનને અવશ્ય નિહાળ્યું અને વડોદરાના કલા પ્રોત્સાહન વડોદરા કલા વારસાને પ્રોત્સાહિત કરવા અનુરોધ પણ કર્યો હતો. સ્વસ્તિક કલા જૂથના અધ્યક્ષ રાજેન્દ્ર ડિંડોરકર તેમજ રંગોળીના સિદ્ધ હસ્ત કલાકારોએ મંત્રીને આવકાર્યા હતા. મંત્રીએ પ્રમુખ સ્વામી મહારાજની રંગોળીને જોઈ ખૂબ જ ભાવ વિભોર બન્યા હતા. ભારતની અગ્રણી multinational general insurance company New India Insurance Company લિમિટેડે ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેકનિકલ સિટી એટલે કે ગિફ્ટ સિટી ખાતે દેશની સૌપ્રથમ ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટરની પ્રથમ ઓફિસનો શુભારંભ કર્યો છે. SBI, ICICI bank, IDBI bank, Kotak Mahindra bank, Yes bank, Federal bank અને ઇન્ડસઇન્ડ બેંક સહિતની સંખ્યાબંધ બેંકો ગિફ્ટ આઈએફસી ખાતે તેમના યુનિટો ચલાવી રહ્યા છે, ત્યારે ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીએ તેમની આંતરરાષ્ટ્રીય ફાઇનાન્શિયલ હબ ખાતેની ઓફિસનો પ્રારંભ કર્યો છે. ભારત સરકારના રાજ્ય સ્તરના નાણાં અને કોર્પોરેટ બાબતના પ્રધાન અર્જુન રામ મેઘવાલ ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના આ કોર્પોરેટ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના નાયબ મુખ્ય પ્રધાન નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર જી શ્રીનિવાસને જણાવ્યું કે ભારતમાં વિશ્વસ્તરીય ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસની સ્થાપના કરવાની દિશામાં સરકારની પહેલ નાણાકીય ક્ષેત્ર માટે એક નોંધપાત્ર પગલું છે. ગિફ્ટ સિટી આઈએફએસસી ખાતે શરૂ કરાયેલ IFSC insurance office New India ઇન્સ્યોરન્સના ઇતિહાસનું એક મહત્વપૂર્ણ સિદ્ધિ અંકિત કરી છે. આ ગ્લોબલ ફાઇનાન્શિયલ હબમાં કામગીરી શરૂ કરનાર અમે પ્રથમ વીમા કંપની છીએ. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મુખ્ય સચિવ ડોક્ટર જે એન સિંહ, ઇરડાના ચેરમેન ટી એસ વિજયન, ગિફ્ટ સિટીના ચેરમેન સુધીર માંકડ, ગિફ્ટ સિટીના ગિફ્ટ એસઈઝેડના ચેરમેન મહેશ્વર સાહુ અને કંડલા એસઈઝેડ ડેવલપમેન્ટ કમિશનર ઉપેન્દ્ર વશિષ્ઠ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.